આજે આપણી ગૌશાળાના નવા સભ્યનું નામ વિચારવાનું હતું, તો તમને કોઈ આવડતા હોય તો કહેજો. જય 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 માતાજી મિત્રો. સવાર સવારમાં જે આપણું ડેઈલી કામ છે મધુને ઊભી કરવાનું એ કરીને પછી મંગારાને ધવડાયો હતો. અને કાલે જે આપણે રીલ બનાવી હતી આપણી ગાયોની અને આપણી વેદના, એ રીલની અંદર એક સરસ મજાની કોમેન્ટ આવી અને એ કોમેન્ટ એવી હતી કે તમે ટૂંકા પડો ભાઈ, નહીંતર સાંજ પહેલા એને ઉપાડી લેવાના હોય. અને એ કોમેન્ટની અંદર ઘણી બધી લાઈકો આવી. તમારી વેદના હું સમજી શકું છું, પણ કાયદો છે ને, કાયદાનું કામ કરે ને આપણે આપણું કામ કરવાનું હોય ભાઈ. અને ક્યારેક છે આપણે ખીજમાં ને ખીજમાં છે કાયદો હાથમાં લઈ લઈએ ને કોઈને મારી લે તો પછી આપણે ગુનામાં આવી જાય. અને આપણી આ વાત સાંભળીને પીડાતી મધુએ આપણે કહેવા લાગી કે ના ના રીતેશભાઈ, એ વાત સાચી છે, આપણે કાયદો હાથમાં ના લેવાય, કાયદાને કાયદાનું કામ કરવા દેવાય. તો હાલો એ વાત તો થઈ અને ધીમે ધીમે થશે રહી, પણ મેન વાત એ કે જે આપણી ગૌશાળાના નવા બે સભ્યો આવ્યા છે, જે એક ચક્કીની વાસળી અને ભૂરીની વાસળી, એનું આજે નામ આપણે વિચારવાનું. આ છે આપણી ભૂરીની વાસળી અને ભૂરીની વાસળીનું નામ આપણે ભ અક્ષરથી રાખવાનું છે, એટલે ભ અક્ષરના કોઈ પણ સારા સારા નામ આવડતા હોય કયો. અને આ છે ચક્કીની, પણ આમાં એવું છે કે આને તમને કોઈ પણ કાંકરેજ નસલના સારા નામ આવડતા હોય ને, કાંકરેજ ગાયોને જે ભળતા એ અમને કયો, એટલે એ આનું નામ આપશું. તો આ બંને વાસળીના જે કાંઈ પણ તમને સારા સારા નામ આવડતા હોય અમને કહેજો, એટલે આપણે એમાંથી સરસ મજાના બંનેને નામ આપશું. પછી આપણે આપણી ગૌશાળાથી આવી ગયા હતા ઘરે. ઘરે આવી જોઈએ આપણે ઢોરને. પછી તો સવારથી થઈ બપોર ને બપોરે આપણે એ જ જગ્યાએ ઉપર ઊભા હતા, પણ અત્યારે નજારો અલગ હતો. તમને જોવો હે ને, હાલો બતાવો. તો જુઓ ચાલુ વરસાદ છે ને, આ ચારે ચાર ગાયો કેવી ફર્સ્ટ ક્લાસ લાગે છે ગમાણમાં ચરો ખાતી. તો આપણે ચારેય ગાયો જોઈને આવી ગયા હતા હાવજ પાસે. હાવજની આકરાઈ તો અલગ જ છે. ધોરીના પાસેથી આપણે ગયા થોડી વાર બક્કી પાસે ને બક્કી પાસે થોડી વાર કારી પાસે, અને એ બધાને જોઈને ફરી આવી ગયા ધોર પાસે. ને ધોરનો વરાગ હવે જોઈને એવું લાગે કે હવે વિયા છે. ધોરને જોઈને આવી ગયા હતા પછી પાંજરાપુર, ને પાંજરાપુર આવીને આપણે એક વાત યાદ આવી કે તમારા માટે એક સરપ્રાઈઝ છે. આપણે ગ્રુપની અંદર નવી એક ગાય આવે છે, તો કોણ ગાય લાવે છે ને કઈ ગાય લાવે છે જાણતા હોય તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા.